Chhota Udepur Vadodara national highway number 56 ઉપર પાવી જેતપુરને અડીને પસાર થતી વસવા નદી કોતરનું નાળું બેસી જતા પાવી જેતપુર છોટાઉદેપુર રોડને પણ બંધ કરવાની ફરજ પડી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. પાવી જેતપુરને અડીને પસાર થતી વસવા નદી, જેના પર વર્ષો જૂનું નાળું છે, તે નાળું બેસી જતા પાવી જેતપુરની જનતાને બાવાના ભેવ બગડ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વિકસિત અને વિકાસશીલની વાતો કરતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ હાલ આ વરસાદે ખુલ્લી પાડી છે. વસવા કોતર પાસેથી સમગ્ર પાવી જેતપુર નગરની ગટર લાઇન પસાર થતી રહી છે અને આ નદીના નાળામાં ઝાડી ઝાખરાનું સામ્રાજ્ય ફેલાયું છે. વર્ષો જૂનું આ નાળું ઈંટોના પિલ્લરોની ઉપર ઊભું રહી ભારવહન અત્યાર સુધી કરી રહ્યું હતું, પણ હાલ છોટાઉદેપુરમાં અનરાધાર ચોમેર વર્ષા થઈ રહી છે, ત્યારે આ વરસાદના પગલે વસવા કોતર પર આવેલ આ નાળાની મુલાકાત લેતા છોટાઉદેપુર કલેક્ટરશ્રીએ હાલમાં આ નાળું જોખમી લાગતા બંને તરફથી બેરિકેડ લગાવી હાલના સમય પૂરતું આ રસ્તાને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. જો આપ યુટ્યુબ પર અમને જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો. લોકદર્પણ, ગુજરાતનો પોતાનો અવાજ.
છોટાઉદેપુરની જનતાને પડતા ઉપર પાટું. પાવીના બ્રિજ પાસે એક નાળું બેસી ગયું છે. 100 વર્ષ જૂનું નાળું હશે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ચોમાસું આવતા પહેલા હરેક નાળાની તકેદારી કરી લેવી જોઈએ કે આ નાળું કઈ રીતે છે, ચાલશે, શું છે, કાં તો એની ગમે તે આજુબાજુની જે કંઈ જાડી ઝાકળ હોય એને સાફ કરવી જોઈએ. પાણી નીકળે છે કે નહીં કમ્પ્લીટ એની તપાસ કરવી જોઈએ તંત્રએ. અને પાવી જેતપુર ગ્રામ પંચાયતે બી આનું ધ્યાન રાખવું જોઈએ કે કેમ કે આખા જેતપુરની ગટર લાઈન અહીંથી નીકળે છે, એ ચોકઅપ છે, કઈ રીતે તૂટ્યું, એ બધું ચોમાસા પહેલાં જ અમને ચેક કરવું જોઈએ. પણ પાવી જેતપુરના અધિકારીઓને કોઈને લાગતું નથી. હવે જનતા દુઃખી થાય છે આની અંદર. આજે સિહોદમાં તો તૂટ્યું, હવે આ પાવીમાં બી આ જેતપુરની જનતાની દશા બહુ બુરી થવાની છે.
આપણું નામ?
જિગ્નેશ રાઠવા, પાવી જેતપુર.
આમ આદમી પાર્ટી એવું બોલો ને ભાઈ.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ NH 56ના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે. એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.